જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો સ્વાગત છે તમારું Brijesh Ahir વ્લોગમાં. તો આજે રાધા આઠમ છે, તો રાધા આઠમની બધાને શુભકામના. તો પપ્પા પાણી છાંટીને આવી ગયા. અત્યારે પપ્પા તો ડુંગળી સાફ કરે. તો પપ્પાને કાલ મજૂર આવ્યા હતા, તો હું કરી ગયા હતા બધી ભેગી ઝીણી ઝીણી ડુંગળી. તો પપ્પા અત્યારે કાઢે, નોખી કરે, ઉમાં ચોપે ડુંગળી. તો ચાલો તમને ઉમાં જઈને બતાવી. 4-5 દી હાલશે ડુંગળી ચોપવાનું કામ. તો આમ ડુંગળી ચોપાય.
દ્વારકાધીશ બધાને. તો આજે છે રાધા આઠમ, તો બધાને રાધા આઠમની હાર્દિક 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 શુભકામનાઓ. અને આપણે અત્યારે જે તેથી ખાતર નાખવા સૌ ભાઈ આવ્યા હતા, થતો તો નીલું થોડુંક. તો અત્યારે પાછા આવ્યા ખાતર નાખવા. બતાવો તમને. હા જુઓ, 2-3 દી પહેલાં આવ્યા હતા, પણ તેથી નીલું બહુ થતું હતું. એટલે પાછા આજે આવ્યા થોડુંક આ બારે તેથી કાઢી નાખ્યું હતું જેસીબીથી, એટલે થોડુંક સુકાઈ ગયું હોય, થોડુંક નીલું હોય પણ આમ વાંધો નથી આવે એમ.
અત્યારે કીધું હોય ખાતર રાખવાનું ચાલુ, તો હવે આવું પાછું ઉડે ખાતર. ઉફેરા કરતા થોડુંક જડ ઉડે. ઉનામાં રાખવાનું હોય, હજી ફુલાવર વાવવાની હોય એનામાં. આવું ઉડે આપણું ખાતર. ઉફેરે એવું નહોતું ઉડતું, કેમ કે નીલું થતું હતું. આખરે થોડુંક તો દદ ઉડે. હવે ટોલી થઈ ગઈ પૂરી, ડબલ થોડુંક ઉડી જાય, વાંધો નહીં આવે પણ.
તો તમે જોઈ શકો છો આ રીતના કંઈક ખાતર રાખવાનું ચાલુ છે. આ રીતની કંઈક ટ્રોલી બનાવેલ છે. બહુ જોરદાર કામ છે.
આમાં એકે માણસોની કાંઈ જરૂર ના પડે. જોરદાર જુગાડ બનાવ્યો.
આપણે આવી ગયા હતા 10 વાગ્યાના ચા લઈને. હવે ચા પી અને બધા પોતપોતાના કામે લાગી ગયા હે. મમ્મી ઉખેડે રોપ. મમ્મી, ખડ ઘણું હોય નહીં?
ખડતા હે દીકરી ભૂત થઈ ગયું હવે.
ઉખેડાતો નથી. હું તો ઉખેડવા આવી હતી પણ પાછી હલી ગઈ. ઉખેડાતો નથી હરખો. આપા ડુંગળી રોપવાનું કામ ચાલુ હે અને પપ્પા ઊભા ઊભા બધે નિરીક્ષણ કરે, જોવે કોણ કેવું ચોપે હે. હવે આવે ગમેલું લઈને. આ બાજુ ખાતરે રખાઈ ગયું હોય. ખાતર રખાઈને ટોલા આ પડામાં રાખતા હતા ખાતર. ટોલામાં કાંઈક હવે પ્રોબ્લેમ થઈ ગયો, બગડી ગયું હોય, એટલે હવે કાલ રાખશે.
હા, તો મિત્રો, મેં તમને જેમ આગળ જણાવ્યું એમ ખાતર નીલું થતું હતું, તો હજુ નીલું થતું હતું એનું પરિણામ આવી ગયું. આ આગળ પિન એક તૂટી ગઈ ચક્કરની, તો હવે રિપેરિંગ કરવી પડશે. આ ચક્કરની આ જગ્યાએથી પિન તૂટી ગઈ છે, તો આ ચક્કર ફરતો નથી, એટલે આ ખાતર આમ આવતું નથી ને હવે ખાતર ઉડતું નથી. હવે આ બધું વેલ્ડિંગ કરવું પડશે. હવે સૌભાઈ નીકળી ગયા કામથી, હવે બપોર પાછળ કંઈ ગોઠવશું. આ બધું વેલ્ડિંગ કરવું પડશે અહીંયા. આ પિન માથે લોડ બહુ પડે એમ છે, તો હાલતું નથી. આ ટ્રોલી એમને ભરેલ રહી ગઈ. આ જુઓ, એક ટ્રોલી આમાં ઉડી ગઈ આ બાજુ. અહીંયા આટલું આવી ગયું, એક ટ્રોલી ઉડી ગઈ એટલે કામ થઈ ગયું આપણું. એટલે હવે એમાં આપણે દાંતી કાઢી અને પારા નાખી દઈએ તો પાછા કાલ વળી ચોપવામાં કામ આવી જાય, ડુંગળી રોપવામાં. આપે એને એમ હતું કે ડુંગળીનો રોપ થોડો કે એટલે પૂરો નહીં થાય, એટલે અમે અડધામાં જ આટલા જ પારા નાખ્યા. પણ હજી રોપ ઘણો દેખાય, ખડમાં એ એટલો ને કે દેખાતો નથી, બાકી રોપ હજી ઘણો હોય. લગભગ આ બધામાં આવી ગયા છે. એટલે હાલો આપણે દાંતી કાઢી લઈ, પછી વળી પાળા નાખવાના.
પપ્પા કાઢે અત્યારે દાંતી, એટલે આમાં ચોપવાની એ ડુંગળી. ડુંગળી પારા રાખીને ચોપાશે. હવે ખબર નહીં કઈ ચોપાય, આજે હાજે ચોપાશે કે કાલ હવાર હવારમાં. જોઈ લો, ખાતર રાખ્યું હતું આજ.
પહેલાં તો એવું હતું કે આટલાકમાં થઈ જશે, પણ થયું નહીં પૂરું, પણ અડધામાં જ પારા રાખ્યા હતા.
જો તો આવું કંઈ કાલે આપણે મકાનનું કામ.
ये है मिस्टर फफल जो यहाँ पे काम कर रहा है। ये है मिस्टर फफल भाई जो खिला पीटता है और ये है मिस्टर रमेश जीसीबी जो मामे की नानी सट रहा और ये मैं।
આ જાનુભાઈ. જાનુભાઈ ને અત્યારે મસ્તી ઉજી હો ભાઈ.
ये मेरा है, ऐसे चलता है ऐसे।
જાનુભાઈ જો કેમ કોવાડો મારે. જાનુભાઈ ને અત્યારે ભાઈ મજાક સૂજી છે જોરદાર. ઠંડો ઠંડો ઉપર પવન આવે એટલે મસ્તી ચડી ગયા જાનુભાઈ કોવાડા મારતા મારતા.
इनकी गाड़ी में एक ट्रैक्टर खराब हो गया।
જો કેવી હિન્દી છે બાવા હિન્દી જાનુભાઈની. આ રમેશભાઈ જો સીલ બાંધે. કે રમેશભાઈ સીલ બાંધો રે. હવે આના ઉપર ચોડાઈ કામ આવશે કે પૂરું પૂરું થઈ જશે?
કાંઈ નહીં.
હવે પૂરું કમ્પ્લીટ. કાકરી તો આવશે ને? તો રમેશભાઈનું કામ એકદમ જોરદાર હો.
ઘણો લાંબો થઈ ગયા છે, તો વિડીયોની કરી નાખી એન્ડિંગ. તો અમારા વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.